મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જોઈશું લોહી વિશેની અમુક માહિતી જે તમને જાણીને અદ્ભુત લાગશે. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી આપજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો અને જો તમને વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી જરૂરથી જણાવજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પૃથ્વી પરના પ્રાણી, પક્ષીઓ, જળચર અને જંતુઓના શરીરમાં વિવિધ અંગોમાં શક્તિ પહોંચાડવા માટે પ્રવાહી લોહી સમગ્ર શરીરમાં ફરતું રહે છે. દરેક સજીવના લોહીની વિશેષતા અલગ અલગ હોય છે. લોહી હિમોગ્લોબિન તત્વને કારણે લાલ દેખાય છે. લોહીમાં રક્તકણો, શ્વેતકણો અને તેને તરતા રાખનાર પ્રવાહી પ્લાઝમા હોય છે. લોહી વિશે કેટલીક રસપ્રદ વાતો પણ જાણવા જેવી છે. શરીરની રક્તવાહિનીઓમાં ફરતું લોહી સતત ફરતું રહી લાખો કિલોમીટરનું અંતર કાપે છે. માણસના શરીરના વજનનો 7% ભાગ લોહીનો છે. લોહીમાં રહેલા રક્તકણો 120 દિવસ સુધી જીવે છે અને પછી તે નાશ પામીને નવા બને છે. આમ લગભગ 7 દિવસમાં તમામ રક્તકણો બદલાઈ ગયેલા હોય છે. જુદા જુદા માણસોના લોહીનું બંધારણ જુદું જુદું હોય છે. તે અલગ ગ્રુપથી ઓળખાય છે. લોહી અન્ય જરૂરિયાતવાળા દર્દીને આપી શકાય છે. લોહીમાં રહેલા શ્વેતકણો રોગોના જંતુઓ સામે લડીને શરીરને રોગોથી બચાવે છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.